Rajula Khambha ખરીદ વેચાણ સંઘની પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં બિનહરીફ વરણી કરવામાં આવેલી છે. Rajula ખાંભા ખરીદ વેચાણ સંઘની પ્રાંત અધિકારી અને મામલતદારના અધ્યક્ષ સ્થાને પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીનું આયોજન થયું, જેમાં પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં બિનહરીફ વરણી કરવામાં આવેલી હતી. પ્રમુખ પદે રમેશભાઈ ડોબરિયા તેમજ ઉપપ્રમુખ પદે ભૂપેન્દ્રભાઈ વરુની વરણી કરવામાં આવેલી હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત ખેડૂત આગેવાનો, ડાયરેક્ટરશ્રીઓ ફુલહાર પહેરાવી અભિવાદન કરેલું હતું. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જિગ્નેશભાઈ પટેલ સહિત ખેડૂતોએ વરણીને આવકારી લીધેલી હતી. હીરાભાઈ સોલંકીએ જણાવેલું હતું કે ખરીદ વેચાણ સંઘમાં ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પ્રમાણે નિમણૂક કરવામાં આવેલી છે.
Rajula ખાંભા ખરીદ વેચાણ સંઘમાં પ્રમુખ તરીકે ચૂંટાયા છો, કેવી ખુશી અનુભવો છો, શું કહેશો?
હા. ખરેખર ખુશીની વાત છે. આજ રોજ Rajula તાલુકા ખરીદ વેચાણ સંઘમાં મારી પ્રમુખ તરીકેની પસંદગી થઈ. તેમાં હું ભારતીય જનતા પાર્ટી અને હીરાભાઈ સોલંકી તથા તાલુકા સંઘનું બોર્ડ તથા પૂર્વ પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ તથા જિલ્લા બેંકના ચેરમેન.
Rajula અને ખાંભા ખરીદ વેચાણ સંઘની આજે પ્રમુખ અને ઉપપ્રમુખની ચૂંટણીમાં 14 ડાયરેક્ટરો અને 2 સરકારી અધિકારી ઉપસ્થિત રહ્યા હતા. એમાં બિનહરીફ તરીકે ભાઈ શ્રી રમેશભાઈની પસંદગી થઈ છે અને પાર્ટીની સૂચના પ્રમાણે એમનો મેન્ડેટ પાર્ટીએ જ્યારે પ્રદેશની સૂચના જે કાંઈ હતી અમને, એ પ્રદેશના સૂચના અનુસાર અમે ભાઈ શ્રી રમેશભાઈ ડોબરિયાને પ્રમુખ તરીકે નિમણૂક આપી છે અને ઉપપ્રમુખ તરીકે ભાઈ શ્રી ભૂપેન્દ્રભાઈ વરુની નિમણૂક આપી છે.